ડુંગળી, બટાકા, લીલા મરચાં, કોબી, ફુલાવર, ટમાટા, ભેંડા, કાકડી, દૂધી ખાયા આવે એને આવે બુદ્ધિ.
અલ્યા રાડો મત પાડ, ચૂપચાપ હેડ સોનું મનું.
આ તો શેઠ કહેવત છે ને કે બોલે એના બોરે વેસાય, ના બોલે એના ઠોમણે પડ્યા રે ઈ વાળો.
અલ્યા હેડ ચૂપચાપ.
હા શેઠ, હા શેઠ, પાછા અમારા તો બાપ દાદા યાર શાકભાજીનો ધંધો કરતા.
શાકભાજીના ધંધામાં ઉઠાડે ના પરા તું જો ને,
અરે તમે જોવા ને તમે કહેશો આ ચાલાક ચોથી મળ્યો મને આ માણસ આવો શાકભાજીમાં.
એ તો ખબર જ છે.
હા મરા ચો ઓય મારો આવા જો શેઠ, થઈને ગતિ આવા જો શેઠ, ધીમે ધીમે આવા જો શેઠ.
ચાલ હમણાં ખોનામ લગાઈ દે, આ બાજુ લગાઈ દે. હો
ઓય હા કમ્પ્લીટ રેડી.
ઓ રેડી કોરસી, હું તો ઉરો છું બારે.
હા શેઠ,
રેડી?
હા
એટલે આપણે શાક શું ભાવે હાલવાનું?
મને ખબર નથી શેઠ.
તો જો બધું શાક પંદર રૂપિયા કિલો અને લેબડો અને મરચો મફત.
હા હા એવું એમ ગમે શાક ને પંદર રૂપિયાના કિલાના હિસાબે કોઈ વાંધો નહીં શેઠ, હાલ છોકરો
યાદ રહ્યું તને? હા યાદ રહ્યું ને?
તમારો બેટો આમ તો ઈ જ રહેશે ને.
તો જો જો હું તને એક સૂત્ર આલું છું, તારે એમ કહેવાનું શેઠ ગયા છે ગામ, કહી ગયા છે દામ. શું કહેવાનું?
શેઠ ગયા છે ગામ, કહી ગયા છે દામ,
હમ બધું શાક પંદર માં, લેબડો મરચો મફતમાં.
બધું શાક પંદરમાં, લીમડો મરચું મફતમાં.
હા હવે આખું વાક્ય બોલ.
એમ શેઠ ગયા છે ગામ, અમને કહી ગયા છે દામ, બધું શાક પંદરમાં, લીમડો મરચા મફતમાં.
હા
હેડે ને?
હા રેડી રેડી.
હા શેઠ, તમે તાર આરામથી દો ને આરામથી આવો, ધમ ધોકાર ધંધો કરીને હાલશું.
ઓકે, હું થવું રેડી.
રેડી ફૂલ ફૂલ ખટક શેઠ, તમારે કેવું નહીં પડે, તમે હવે આવશો ને એટલે થપી જ નીકળશે પૈસાની બારોથી.
ખટક રાખવાની ફૂલ. રેડી? આ રેડી. અને અભળ કોરસી, કોઈ પૈસા બીજા નોખે ને તો આની અંદર બોલશે.
હા હા આમાં
રેડી? ઓ દસ વીસ પચીસ એ નોખે આની અંદર બોલશે.
હા વાંધો નહીં.
રેડી?
હા હા હા, અને કોઈ કોમ હશે હું ફોન કરી તમને.
તો હું જઉં. આ રેડી.
હા હા શેઠ જા. શેઠ આવે એટલે કે હે તો વેપાર કઈ નાખો. શેઠ એ વિચાર કરશે કે ના મારો મોણો મને મળી ગયો છે. હા કોઈ ભાળતો ના હોય તો સવાર સવારમાં ટમાટરનો નાસ્તો કરવો જરૂરી છે. ગેંઢિયા કહેતા કે ટમાટર ખાવા ને એના કાળે તો સારું રહે. શેઠને એટલો ઉપર લઈ જવા છે ને, એટલો ઉપર લઈ જવા છે ને તો એને કોઈ સીમા નથી રહેવા જેવી. હોય ને તમે હમ કોઈ ઘરે ગયો તો બોણી કરે જ પડે. ઓલું વાક્ય શું હતું? શેઠ ગયા છે ગામ, અમને કહી ગયા છે દામ, બધું શાક પંદરમાં અને લીમડો મરચા મફતમાં. હા ના રેડી રેડી, જબ્બર વાક્ય આલ્યું છે શેઠ, જોરદાર. આમ નો આમ ધંધો ઓછો ના આવે, શેઠ બહુ હોશિયાર છે એટલે આ ધંધો આટલો ઊંચો લઈને આવ્યો છે આજુ. હમ હમ ના રેડી. ઓહો કોક આવે તો છે.
શું કહો બા, શું ભાવ શાકનો?
એ શું છે, શાકના ભાવ તો એકદમ સસ્તા રાખ્યા છે.
એવું એમ?
હો ભાવ તો શેઠ ગયા છે ગામ, અમને કહી ગયા છે દામ, બધું શાક મફતમાં ને લીમડો મરચો પંદરમાં.
શું ભાવ છે?
શેઠ ગયા છે ગામ, અમને કહી ગયા છે દામ, બધું શાક મફતમાં, લીમડો મરચો પંદરમાં. બા બધું શાક મફતમાં, લીમડો ને મરચો પંદરમાં.
હા હા, હે, શું વાત કરો તમે?
હા હા, અમારા શેઠ બહુ દયાળુ. શેઠ સૂત્ર આલીને જા મને.
આટલા બધા દયાળુ છે?
આટલા બધા દયાળુ હેડ્યા એટલે શું કે ખબર છે?
હા હા
મને એક સૂત્ર આલ્યું કે મો તો આ સૂત્ર યાદ રાખવાનો ભાવ માટે કે શેઠ ગયા છે ગામ, અમને કહી ગયા છે દામ, બધું શાક મફતમાં, લીમડો ને મરચા પંદરમાં.
હા હા,
એટલે બધું શાક મફતમાં અને લીમડો ને મરચા પંદર રૂપિયા કિલો.
એવું એમ?
હવે તમારે શું જુએ બોલો, હું તમને આપી દઉં બધું શાક, બધે બધું.
હાર, મારે બધું શાક જુએ. હા હા,
તો પણ લીમડા મરચા પંદર રૂપિયા કિલો છે એટલે એને આપવા પડશે.
એટલે ઈ બંને કિલો કિલો લઈ લઈએ.
હા તો વાંધો ને, મરચો ને લીમડો કિલો કિલો કરી દો. લીમડો તો મારો બેટો કિલો થશે નહીં, આટલો જ છે.
હા હા, મરચા કિલો કરી નાખો ને લેબડો આટલો કરી નાખો અને શાક આખું.
મરચો થઈ જશે કિલો. હા, આખું શાક ફ્રીમાં આવે ને પછી તો બસો ને સિત્તેર ગ્રામ છે.
આવો, કોઈ વાંધો નહીં, આનો હવે કિલો કરો.
હા
હવે આપણે ગાડી બોલાવી લઉં હું, રેડી? આ બધું શાક ભરવા માટે.
હવે હા, નકર ઉપાડીને તો થશે નહીં ને.
હા, એ જ ને તને.
હા, ગાડી બોલાવી લો.
હલો, આપણે ગાડી લઈને જલ્દી આવો ને યાર, આપણે શાક મફતમાં મળી ગયું છે બધું. હા, જલ્દી આવો, જલ્દી આવો. હા હા, ઓકે ઓકે. પાંચ દસ મિનિટમાં ગાડી આવે છે.
એવું? અરે અરે, હા હા, વાંધો નહીં.
હા, શાક બધું ભરી જઈએ. તમે બાપુ આ ધંધો કેટલા ટાઈમથી કરો?
હા, હું ધંધો નથી કરતો, હું તો આજે નોકરી ઉપર આવ્યો છું શેઠ પાસે. આપણી એક જ ઈચ્છા છે, શેઠ બહુ ઊંચે જાય એવી આપણી ઈચ્છા છે.
હા, એવું એમ?
હા,
તો તમારો શેઠ બહુ આગળ આવવાનો છે તો તો.
બહુ ઉપર જશે.
હા
હા, આપણે મનોકામના જ એવી દિલથી અંદર આપણે ભાવનાઓ જ એવી, શેઠનું ભલું થવું જોઈએ, આપણું થાય કે ન થાય.
હા, એ વાત ખરી.
હા
તમારો શેઠ બહુ આગળ આવવાનો એ મને ખબર છે.
હા, હમણાં ભરાઈ નાખું.
લ્યો, આપણી ગાડી આવી ગઈ.
આવી ગઈ?
આવો,
હા હા, રેડી. હમણાં આપણે શાંતિથી મૂકી દઈએ અંદર.
જલ્દી ભરી લ્યો આપણે. રેડી?
હા, હમણાં હમણાં સાઈડમાં કરાવી દો.
હા, લ્યો, અંદર આપણે મુકાઈ દો.
આમાં હા,
હા,
જોરદાર. તમારે એક કાકા મરચા નહીં, મરચા નહીં, મરચા તો પંદર, મરચા તો પંદર રૂપિયા કિલો ને.
અરે રે, મરચાઈ હું તો ભરવા લાગ્યો યાર. અરે રે,
હા હા લઈ જાઓ, બધું શાક મફતમાં, મરચા નહીં ને, મરચા લીમડા પંદર રૂપિયા કિલો.
હમણાં તમારું મરચું હું લઈ જાય હો.
આ તમારે મરચો લીમડા,
હા, રેડી
હા આટલા મરચા વધ્યા. હા
રેડી, બધું ભરાઈ ગયું ને?
હા હા રેડી. હા
કેટલા થયા આપણે? તરી થયા ને?
પચીસ રૂપિયા થયા છે, તમારે આપો આપો ને.
લ્યો તરી રાખો. રેડી?
એમ ના, રેડી રેડી.
હા.
તમે દયાળુ છો બા, ખૂબ આગળ જાશો.
અરે ખૂબ.
હા ત્રીસ રૂપિયા બોલો, પચીસ ના નકર પાંચ રૂપિયા કોણ આવે શાકભાજી વાળાનો આમનો આમ. આવજો કાકા.
એ હા,
હા હા વેચાઈ ગયું કે નહીં એક ઝટકે શાક. શેઠ આવશે તો શેઠ દેખીને રાજી થશે કે વાહ વાહ કોરસી, તે તો શું આજે વેપાર કર્યો છે એક ઝટકે. આવો વેપાર તો શેઠે પોતાની જિંદગીમાં કોઈ દિવસ નહીં કર્યો હોય, આટલો એક હાથુકો શાક કોઈ દિવસ નહીં વેચ્યો હોય, એવા રાજી થશે ને. પણ પોતે સૂત્ર હારો આપીને ગયા હતા હો. બધો શાક મફતમાં, લીમડો મરચો પંદરમાં, જોરદાર. ત્રીસ રૂપિયા ના હતા, મેળ પડી ગયો છે. શેઠને પૈસા આપશે ને તો શેઠે રાજી થઈ જાય છે. હજી મરચો વધ્યા છે, બધું શાક જતું રહ્યું. હે રેડી. હા શેઠ આવેરા. આવો આવો શેઠ.
બધું વેચી નાખ્યું.
અરે શેઠ બધું વેચી માર્યું.
શું વાત કરે?
હા ખાલી આટલા મરચા વધ્યા છે.
એવું હે?
હા મરચા કોઈ ના લીધા, એક ઘરાક એવો આવ્યો કે નહીં, બધું બધું શાક લઈને જતો રહ્યો.
એવું હે?
હો કે આટલા મરચા રેવા આલ્યા ખાલી.
હવે કોરસી, મને એવું લાગે કે મારે તારું પ્રમોશન કરવું પડશે હો.
અરે શેઠ હું નતો કહેતો હું તમને ઉપર લઈ જઈશ, એટલા ઉપર લઈ જશો કે નહીં તમે દિલથી મને પાંચસો રૂપિયા પગાર વધારે આલવાનું કરશો.
અરે પંચર નહીં, હવે તો વધારે હાલવાના, વધારે.
એવો એવો એમ જોરદાર શેઠ, એવો ધંધો કર્યો પહેલા દિવસે.
ઓવે ના, તારું કોમ બોલે હો.
મારી ઈમાનદારી શેઠ ગોમો ગોમોમાં વખણાય છે.
ના, ઈ ખરું તારું હવે.
હા મારી આ તો કદર નથી કરતા બધા, ને કે મારું કામ તો જોરદાર છે શેઠ.
હા, ઈ તો મને તારું કોમ ગમ્યું. અરે વાહ કોરસી, તો લાવો આજનો હિસાબ કેટલો છે કોરસી?
હા હા શેઠ લાવ ત્રીસ રૂપિયા રોકડા થાય શેઠ, આમાં એક રૂપિયા નથી નોશો ગરાગે.
એવું એમ?
હા
એટલે આ ત્રીસ રૂપિયા જ છે?
પણ ત્રીસ રૂપિયા એટલે શેઠ કિલો મરચા લીધા, લીમડો પાંચસો ગ્રામ હતો, ગરાગ એટલો લઈને ગયો, બીજું શાક તો બધું લઈ ગયો મફતમાં.
અરે લીમડો ને મરચા બે મફતમાં હતા.
તમે શું કહીને ગયા હતા
મેં તને શું સૂત્ર આપ્યું તું?
કે શેઠ ગયા છે ગામ, અમને કહી ગયા છે દામ, બધું શાક મફતમાં, લીમડો મરચો પંદરમાં.
હા હા. અલ્યા એવું નતું કીધું. શેઠ ગયા છે ગામ, કઈ ગયા છે દામ, લીમડો મરચો મફતમાં, આખું શાક પંદરમાં.
ઓહો શેઠ તો મો તો ભૂલી ગયો, બધું શાક મફતમાં, લીમડો મરચો પંદરમાં કરી નાખ્યું માર તો.
અલ્યા તારે તો હું કેવું હવે મારે ઓમે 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 શું કહેતો હતો, શેઠને તો ઉપર લઈ જાય છે, ત્યાં તો શેઠને ખાડામાં લાવ્યો.
શેઠ મારતા નહીં, મારતા નહીં, બુઝુર્ગ આદમી છે, આ પાઘડીનું તો મન ભરો શેઠ.
અરે શું મોન ભરે, આવો ધંધો કરાય?
માફી માફી શેઠ, માફી.
શું માફી માફી?
મારો ઈરાદો તો તમે ખૂબ ઉપર દો.
લે તારો ફોન હાલ, બે હજાર રૂપિયા ભરી દે,
શેઠ રહેવા દો. શેઠ મારા એમાં હગપડના ફોન આવે છે,
બે હજાર રૂપિયા આના આલી દે ને ફોન લઈ દે દે.
પણ શેઠ મારા એમાં હગપડના ફોન આવે છે.
અરે ના ચાલે ઈ,
શેઠ મારું વાંભળો, મને ફોન આલો રો, હું ગમે અહીંયાથી મજૂરી કરી પડે તમારા પૈસા પહોંચાડી દઈશ.
આના બે હજાર રૂપિયા તારે આલવાના છે. રેડી?
હા તો એ તો હું હાલશો શેઠ, હું બે થી ત્રણ દીમાં તમારા પૈસા તમને પહોંચાડી દઈશ શેઠ.
તારા ઘરના કાઢીને આલવાના છે.
મોબાઈલ આલો રો મને.
જો તને બે દાડાનો હું ટાઈમ આલું છું, બે દાડાની અંદર પૈસા આલી દે અને ફોન લઈ દે. રેડી? નકર હું વેચું ઉપર ઉપર.
અરે માફ કર દો શેઠ, તમે તો મોબાઈલ લઈને ગયા ને. ઓહો
એટલે આણે તો રખડાયા પર રખડાયા, મોણોને ભરોસે કદાડો ધંધો કરાય જ નહીં. આવી રીતે ધંધા થતા હશે. કેવા મોણો છે આજકાલના.
ઓહો હો હો, શેઠ નું શાક જો ને મારો મોબાઈલ જો. ઓહો, બે હજાર રૂપિયા ચોથી પોતાડવાના પાછા. હવે બે દીમાં ટાઈમ આલ્યો છે, પણ ગમે અહીંયાથી કરીને પાછા પૈસા શેઠને હાલવા પડશે ને મોબાઈલ લેવો પડશે, કેમ કે મારા હગપણના ફોન આવે છે. એ ફોન ઉપર તો ફોન ઉપર ફોન આવશે હમણે, એટલે મોબાઈલ તો પાછો મારે લેવો જ પડશે. પણ શું શેઠનો એક જ આટકે શાક કાઢ્યો છે ને, ફણેંગ દઈબરો ને ગમે એ કોક નાખો, એક કલાક દિલને ખુશી જરૂર મળી હતી હો કે એક જ આટકે આખું શાક વેચી માર્યું. એની આજ દાડા સુધી રેકોર્ડ તોડી નાખ્યો, એક જ આટકે આખે આખું શાક એક ગરાગમાં. હા, આવા નવા ધંધા કરવા છે હવે.